જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના ફર્સ્ટ બ્લોગમાં. તો પહેલી વાર બ્લોગ વિડીયો બનાવું તો જો પણ બધા કોમેન્ટ કરજો અને જણાવજો. અને આપણે હવે ડેલી બ્લોગ આવશે, તો બધા જોવાનું ભૂલતા ના. અને આપણે હું વિડીયો બનાવતો હતો પહેલાં, તમને ખબર હશે શાયરીવાળા વિડીયો, તો એનું લોકેશન તમે બધા બતાવું. તો આપણે પહેલાં લોકેશન બતાવી દઈએ. હા, હોય જ છે મસ્ત લોકેશન. હું પહેલાં વિડીયો બનાવતો હોય શાયરીવાળા. તો જોઈ લો, પહેલાં આપણે હોય શાયરીવાળો વિડીયો બનાવતા હતા આ જગ્યા ઉપર. આ હોય વિડીયો બનાવેલા શાયરીવાળા અને ખાસા વિડીયો બનાવ્યા હતા હોય. અને એક પહેલો વિડીયો બનાવેલો હ, બે ત્રણ જેવા રોડ ઉપર વિડીયો બનાવેલા છે રે શાયરીવાળા. અને આ લોકેશન ઉપર બી એ ખાસો બધો શાયરી વિડીયો બનાવ્યો, પણ અમુક અડધો અપલોડ કર્યો નહીં. શાયરીવાળા વિડીયો હોય બનાવ્યા હતા અને પાછો બ્લોગ વિડીયો પાછો હોય જ બનાવવા આવ્યો. જુઓ, મસ્ત લોકેશન છે એટલે હોય વિડીયો બનાવવા આવ્યા હતા આપણે બ્લોગ. પહેલાં હોય જ બનાવતો હું. જોઈ લો, ગાયો ચારવા માટે આવ્યા હતા. તો ગાયો ઘેર હેડી હતી, આપણે અહીંથી લોકેશન બતાવતા આવી ગયા હતા અને ઓય આવી ચાલુ કર્યું. આ જોઈ લો, આપણી ગાયો ઘેર હેડી હતી એટલે પાછો ઓય આવી ગયો. ખાવાનો ટાઈમ થઈ ગયો તો હવે આપણે ઢોર ઘેર લઈ જાય. અને બધા કોમેન્ટ કરજો કે કોણ ગાયો ભેંસો રાખે છે. આપણે રાખીએ, જોઈ લો, આરી આપણી ગાયો ભેંસો. અને તમે બધા પણ કોમેન્ટ કરજો કે કોણ કોણ રાખો. અને પહેલો વિડીયો હોય તો થોડું એવું તો રહેવાનું બોલવામાં, અને તો તમે સપોર્ટ કરજો. અને આપણે ઘેર ઢોર ઘેર લઈ જાય રહો અને પાછા મળીએ બીજા બ્લોગમાં. તો બધા કોમેન્ટ કરજો, જો બ્લોગ લાગ્યો આપણો પહેલો તો કોમેન્ટ કરવાનું ભૂલતા ના. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.